મિત્રો, ઘણા સમય પહેલાની વાત છે. એક નાનું એવું ગામ, ગામમાં એક ગરીબ બ્રાહ્મણ રહે. બ્રાહ્મણ બધી વિદ્યામાં પારંગત હતા, પરંતુ ગામમાં એવા માણસો ન હતા કે આ બ્રાહ્મણને જોઈ આ બ્રાહ્મણને જોઈતી વસ્તુ આપે કે પૂજા વિધિ કરાવે. એમાં માણસો એવા માણસો હતા નહીં, એટલે બ્રાહ્મણના દિવસો બહુ જ ખરાબ ચાલતા હતા. એવામાં બ્રાહ્મણને પૂરા દિવસો જતા હતા અને તેને દીકરીનો જન્મ થાય છે, પરંતુ બ્રાહ્મણી બહુ હેરાન થાય અને મૃત્યુ પામે છે. હવે દીકરીની જવાબદારી બધી તેના પિતા બ્રાહ્મણને માથે આવે છે અને બ્રાહ્મણ ગામમાંથી થોડી ઘણી ભિક્ષાવૃત્તિ કરી આવે છે અને દીકરીને તેના બાપે લાલન પોષણ કરી મોટી કરી. તેમ કરતા કરતા દિવસો કેમ વીતી ગયા તેની ખબર ન પડી અને બ્રાહ્મણની દીકરી યુવાન થઈ યુવાન થઈ ગઈ. બ્રાહ્મણના એવા કપરા દિવસો આવી ગયા કે બ્રાહ્મણના ઘરમાં એક ટક ખાવાનું પણ મળતું નહીં. ભિક્ષાવૃત્તિ માટે જાતો તો ભિક્ષામાં કોઈ કાંઈ દેતું નહીં. એટલે બ્રાહ્મણ સવારમાં એક વાણિયાની દુકાને જાય છે અને વાણિયાને વિનંતી કરે છે કે મને કાંઈક ઉધારે આપો, અનાજ આપો. તો વાણિયો મનમાં મનમાં હસવા લાગ્યો કે તને ઉધાર આપી અને મને પાછું ક્યાં મળવાનું, પાછું ક્યાં મળવાનું છે? એટલે વાણિયાને થયું કે આ બોણી બગાડશે. એટલે વાણિયો હસીને કહેવા લાગ્યો કે બ્રાહ્મણ દેવતા, તમે પહેલા પૈસા ચૂકવ્યા નથી અને હવે ફરી પાછું ઉધાર માંગો છો. તમને તમે કંઈક ગીરવે મૂકો તો હું તમને આ બધી ચીજ વસ્તુ આપું. બ્રાહ્મણ કહે, પરંતુ ગીરવે મૂક્યા જેવું મારી પાસે છે શું? તો વાણિયો કહે કે આ પાઘડી ગીરવે મૂકી દો. પાઘડીમાં તો હવે કશું રહ્યું નથી, પાઘડી તૂટલી ફૂટલી અને લીરે લીરા નીકળી ગયા છે અને ઉઘાડે માથે હું કેવો લાગીશ? આવું બ્રાહ્મણ કહેવા લાગ્યા. બ્રાહ્મણે કહ્યું કે એક વસ્તુ મારી પાસે ગીરે ગીરો મૂકી શકું તેવી છે. તો વાણિયાએ કહ્યું કે શું છે? ભાગ્ય કે શું મારું ભાગ્ય? તો વાણિયો હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે તારા ભાગ્યે સિત્તેર પંચોતેર વર્ષ સુધી તને સાથ ન આપ્યો, તને આવો ને આવો આવો ગરીબ રાખ્યો, તો મને શું તારું ભાગ્ય ગીરવે મૂકી અને મને મને કંગાળ કરી નાખવો છે? એટલે તારું ભાગ્ય મારે ગીરવે રાખવું નથી. તો બ્રાહ્મણ કહે, ગમે તે કરો, પરંતુ મને અનાજ આપો.
કારણ કે અમે બાપ દીકરીએ કાંઈ ખાધું નથી. એટલે વાણિયો કહેવા લાગ્યો કે એક વસ્તુ છે કે તારી દીકરી હવે જુવાન થઈ ગઈ છે અને તે જુવાન દીકરીનું યૌવન જો તું ગીરવે મૂકી દે તો હું તને અનાજ કે જે જોઈતી જોઈએ તે ચીજ વસ્તુ આપું. તો બ્રાહ્મણ દેવતા તો લાલ પીળા થઈ ગયા અને મગજમાં અનેક વિચારો આવવા લાગ્યા કે આ વાણિયો શું બોલી રહ્યો છે, એને શું બોલે છે તેનું ભાન નથી. પરંતુ પણ વસ્તુ તો હતી નહીં, એટલે વસ્તુ યુવાની ગીરવે મૂક્યા સિવાય એ બ્રાહ્મણ પાસે બીજો કોઈ રસ્તો ન હતો. અને ઉપરથી વાણિયાએ કહ્યું કે બ્રાહ્મણ દેવતા, ભલે તમે તમારી દીકરીનું યૌવન ગીરવે મૂકો, પરંતુ મારે તમારી દીકરીને મારા ઘરે રાખવાની નથી. એને તમારા ઘરે રાખો અને રાજી ખુશીથી રહો. તમારે જે જોઈએ એ વસ્તુ બધી લઈ જાઓ, પરંતુ તમે મને આ બધી વસ્તુના પૈસા ન ચૂકવો ત્યાં સુધી તમારી દીકરીના હાથ પીળા ન કરી શકો. બસ, મારે બીજું કાંઈ કરવાનું નથી. એટલે હવે બ્રાહ્મણ દેવતાનો ક્રોધ જરા હેઠે બેઠો અને તેણે દીકરીનું યૌવન ગીરવે મૂકવા માટે હા પાડી દીધી. અને વાણિયાએ કહ્યું કે હા, હું મારી દીકરીનું યૌવન ગીરવે મૂકવા તૈયાર છું. બ્રાહ્મણે કહ્યું કે હા, હું મારી દીકરીનું યૌવન ગીરવે મૂકવા તૈયાર છું. એટલે વાણિયો તો તરત ચોપડો કાઢ્યો અને ઉપર લખાણ કર્યું, પાકું લખાણ કર્યું. એમાંય આ બ્રાહ્મણ દેવતાનો અંગૂઠો પણ લીધો. વાણિયાની જાત બહુ ચતુર હોય એટલે એને આ બધું કામ પાકું કર્યું. પછી જે વસ્તુ જોઈતી હતી એ બધી આપી દીધી. આ રીતે પછી બ્રાહ્મણ જે જોઈએ તે વાણિયાની દુકાને લઈ આવતો. હવે પછી એક વખત એવું બને છે કે ત્યાંથી શંકર અને પાર્વતી નીકળે છે અને પાર્વતીજી આ બ્રાહ્મણ અને આ યુવાન દીકરીને જુએ છે અને તેનું ભાગ્ય જુએ છે, તો તેમને ખબર પડે છે કે આ દીકરીનું યૌવન વાણિયાને ત્યાં ગીરવે મુકાયેલું છે. એટલે પાર્વતીજી તરત જ શંકર ભગવાનને કહે છે કે આ દીકરીનું યૌવન જ્યાં સુધી તમે છૂટું ન કરાવો, પાછું ન અપાવો, ત્યાં સુધી હું એક ડગલું પણ આગળ વધીશ નહીં અને તમને વધવા નહીં દઉં. કારણ કે આટલી બધી ગરીબી આટલી હદે તો તમે ભગવાન થઈને આ દીકરીનું યૌવન પાછું ન અપાવો, આવું તો આ પૃથ્વી ઉપર કોઈ દિવસ નથી બન્યું, આ પહેલું વહેલું છે. તો શંકર ભગવાન કહે, આ ઇલાકો, આ એરિયા મારો નથી, આ ઇલાકો ગણપતિને સોંપવામાં આવેલો છે, એટલે આ વાત ગણપતિને કરવી જોઈએ, હું કાંઈ કરી શકું નહીં, નહીતર તારા દીકરાને ખોટું લાગે, એટલે કે આપણા દીકરાને ખોટું લાગે. પાર્વતીજી કહે, તમારે જે કરવું હોય તે કરો, પરંતુ આ દીકરીનું યૌવન મુક્ત ન કરાવો ત્યાં સુધી હું પગલું ભરવાની નથી. એટલે શંકર ભગવાનનો ભાગનો નશો ઉતરી ગયો અને પાર્વતીને લઈ જ્યાં ગામની વચ્ચે ગણપતિનું મંદિર હતું ત્યાં ગયા અને તે મંદિર એક વખત આ વાણિયાને બહુ સારો નફો થયો હતો, એટલે તેણે આ ગણપતિનું મંદિર બંધાવેલું અને બનાવેલું અને ગણપતિની કૃપા એની ઉપર વાણિયાની ઉપર પૂરેપૂરી હતી. તે રોજ ગણપતિની પૂજા આરાધના કરતો, આરતી કરતો અને રોજ સાંજે સંધ્યા ટાણે અવશ્ય આ મંદિરે આવતો. એટલે વાણિયો ત્યાં સાંજે પૂજા આરતી કરવા આવેલો અને ધ્યાનમાં બેઠો હતો. તો તે જ વખતે આ શંકર ભગવાન અને પાર્વતી પાર્વતીજી ત્યાં આવ્યા અને ગણેશજીને કહેવા લાગ્યા કે આ તારા ઇલાકામાં આટલું બધું દુઃખ અને આ દીકરીના યૌવન ગીરવે મૂકવા પડે એવા આ વાણિયાને તું સપોર્ટ કરે છે, તો એને દંડ કેમ નથી કરતો? પિતાજીના વચન સાંભળી અને ગણપતિએ કહ્યું કે પિતાજી, એના પુણ્યના બળે આ બધું થાય છે, એટલે હું એને કાંઈ કરતો નથી અને એને મારું મંદિર બંધાવ્યું અને આ બધી આખા ગામને મારી પૂજા કરતા કર્યા છે, એ મારો ભક્ત છે, એને હું કાંઈ ન કરી શકું. પરંતુ બ્રાહ્મણને એક અઠવાડિયાની અંદર હું પચીસ હજાર સોના મરું ભેટમાં આપીશ. પાર્વતીજીને અઠવાડિયાનો સમય બહુ જ વધારે લાગ્યો, એટલે તે કહેવા લાગ્યા, એટલે પાર્વતીજી કહેવા લાગ્યા કે એટલું બધું અમારે એ રોકાવાનું નથી, એટલે તું જેટલું ઝડપી બને તેટલું તે ગરીબ બ્રાહ્મણને પચીસ હજાર સોના મરો આપી દે. એટલે ગણપતિજીએ કીધું કે તો હું ત્રણ દિવસમાં આ પચીસ હજાર સોના મરું આપી દઈશ. હવે આ વાણીઓ ત્યાં રહ્યો રહ્યો બધું સાંભળતો હતો, એટલે કે ત્યાં તે હાજર જ હતો. તે હળવે કરીને ત્યાંથી છટકી ગયો અને ઘરે જઈને વિચારવા લાગ્યો કે મેં આ બ્રાહ્મણના આ બ્રાહ્મણનું ભાગ્ય જો લખાવી લીધું હોત તો આજ પચીસ હજાર સોના મોહર મને મળે. અને દેવતાઓ બોલ્યા ફરે નહીં, એટલે એને આ દેવતા ઉપર પૂર્ણ વિશ્વાસ હતો. અને હવે તે વિચારવા લાગ્યો કે હવે શું કરું? એટલે તે આ બ્રાહ્મણના ઘરે ગયો અને કહેવા લાગ્યો કે હું તને એક સો સોના મોહર આપું અને તારી દીકરીનું યૌવન પણ પાછું આપું, પણ તું તારું ભાગ્ય મને લખી આપ. તે વખતે તેની દીકરીએ કહ્યું કે નહીં, મારા પિતાજીનું ભાગ્ય હું નહીં લખી આપું, મારું જોબન ભલે ગીરે હોય. કારણ કે એને દીકરીને કઈ ખ્યાલ આવી ગયો હતો કે કાંઈક હોવું જોઈએ, નહીતર આ વાણીઓ આવે નહીં. એટલે વાણિયાએ સામેથી હજાર સામેથી હજારમાંથી બે હજાર એમ દસ હજાર સોનામોહર આપવાનું નક્કી કર્યું. ત્યારે આ બ્રાહ્મણની દીકરી માની, એટલે એનું ભાગ્ય લખાવી લીધું અને દસ હજાર સોનામોહર આપી અને એનું યૌવન પણ છૂટું કરી દીધું. આમ વાણિયો એનું ભાગ્ય લખાવીને ઘરે આવ્યો. હવે આમ ત્રણ દિવસ ત્રણ દિવસ વીતવા આવ્યા. ત્રીજા દિવસની સાંજ પડવા આવી એટલે પાર્વતીજીને ચિંતા થઈ કે હજુ આ ગણપતિએ કશું કર્યું નથી. એટલે તેમણે તેણે પાર્વતી માતાએ ભોળાનાથને જગાડ્યા. સમાધિમાં બેઠા હતા તેમાંથી જગાડ્યા અને કહ્યું કે હજુ આ ગણપતિએ કાંઈ કર્યું નથી, હવે શાંત થવા આવી છે, તો તમે જલ્દી જાઓ, નહીતર આ વચન ચૂકી જાય છે. એટલે ભોળાનાથ તરત ત્યાંથી પોઠિયો લઈને ગણપતિ પાસે આવ્યા અને ગણપતિજીને ખખડાવા લાગ્યા કે વચન આપી અને ફરી જાય છે, આ શાંત થવા આવી તોય તે સોના મોરો નથી આપી. હવે તે વખતે આ વાણીઓ ત્યાં જ પરિક્રમાની જગ્યામાં ઊભો હતો, આ વાર્તાલાપ સાંભળતો હતો. એટલે ગણપતિજી કહેવા લાગ્યા કે મારી પાસે સોના મોરો ક્યાં છે, અને મેં તો એમ કહેતા શું કહી દીધું હતું, અને એક હજાર સોના મોરો તો મેં આપી દીધી અને એ પણ એ વાણિયા પાસે દેવડાવી અને બીજી બે હજાર સોના મોર પણ એની પાસે જ દેવડાવીશ. એટલે તો વાણિયો મનમાં વિચારવા લાગ્યો કે આ દેવો પણ બોલીને ફરી ગયા, એમ કરી ત્યાંથી ચાલ્યો ગયો, ચાલવા લાગ્યો. પરંતુ તે જે ભીતે એના હાથ હતા તે ચોંટી ગયા અને ઉખડતા ન હતા. એટલે તે ગણપત દાદાને પ્રાર્થના કરવા લાગ્યો કે હે ગણપતિ દાદા, મને છોડાવો. એટલે ગણપતિ દાદાએ પ્રસન્ન થઈ અને કીધું કે તે આજે ન કરવાનું કામ કર્યું છે, તે મારું મંદિર બંધાવ્યું તે તો બહુ સરસ કામ કર્યું છે, ભક્તિ કરે છે એ કામ સરસ છે, પરંતુ આ દીકરીનું યૌવન તે ગીરવે રાખ્યું એ પાપ કર્યું છે. એટલે તારે બીજી પંદર હજાર સોના મોરો પણ તારે એને દેવી પડશે, તો જ તારા હાથ અહીંથી ઉખડશે. એટલે વાણિયાએ કહ્યું કે મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ છે, હું ધર્મ ભૂલ્યો છું અને હું હવે આ પંદર હજાર સોનો મોરો પણ આપી દઈશ અને એનું ભાગ્ય પણ એને લખેલું પાછું આપી દઈશ. આ રીતે ગણપતિજીએ પોતાની ચતુરાઈ વાપરી અને એનું વચન પણ મિથ્યા ન ગયું અને વાણિયા પાસેથી પચીસ હજાર સોના મોરો પણ બ્રાહ્મણ દેવતાને દેવરાવી અપાવી. આ વાત સાંભળી પાર્વતી ખૂબ ખુશ થયા અને ગણપતિજીને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા અને કહેવા લાગ્યા કે તું તો બુદ્ધિશાળી તો છે જ, પણ આટલો બધો બુદ્ધિશાળી છે એ મને આજ ખબર પડી. એટલે તમને હું એક વરદાન આપ આપું છું કે જા, જ્યાં સુધી પૃથ્વી રહેશે ત્યાં સુધી આ લગ્નમાં પહેલી કંકોત્રી તારી અને પહેલી પૂજા પણ તારી થશે. આમ બ્રાહ્મણ દેવતાને પોતાની પુત્રીના ધામધૂમથી લગ્ન કર્યા અને ખુશીથી તેઓ રહેવા લાગ્યા. મિત્રો, અમારી વાર્તા સારી લાગી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો હું તમને એક અનુરોધ કરું છું, એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી તમને અમારું નોટિફિકેશન સૌથી પહેલા મળે અને તમને અમે આવી નવી નવી વાર્તાઓ પીરસતા રહીએ, અમને નવો ઉત્સાહ જાગે. તો જય માતાજી મિત્રો.